બનાસકાંઠાના વાવના માડકા ગામમાં બરબાદી. 9 દિવસથી માડકા ગામમાં વરસાદી પાણીનું સામ્રાજ્ય. માડકા ગામમાં બરબાદીના આકાશી દ્રશ્યો સામે આવ્યા. માડકા ગામમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. વરસાદી પાણીના નિકાલની માડકાના સ્થાનિકોએ માંગ કરી. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા વસંત તેરગર. વસંત, જિલ્લામાં જોરદાર વરસાદ વરસ્યો, હજુ કયા કયા વિસ્તારોમાં પાણી ભરાયેલા છે અને માડકા ગામની ખાસ સ્થિતિ શું છે?
પૂનમ, મહત્વની વાત છે કે સરહદીય વાવ, થરાદ અને સુઈગામ પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો. આજે નવમા દિવસે પણ હજુ પણ નદીઓ જેવા જે નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવે છે. મહત્વની વાત છે કે વાવના માડકા ગામમાં હજુ ચારે કોર પાણી હોય અને પાણી વહેતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. વાવના માડકા ગામના જે વિઝ્યુઅલ છે, ડ્રોન વિડીયો તે સામે આવે છે. 2015માં આ જ પરિસ્થિતિ હતી, 2017માં પણ આ જ પરિસ્થિતિ હતી અને 2025માં પણ વાવના જે માડકા છે તે માડકામાં પાણીનો જે પ્રવાહ છે તે વહેતો જોવા મળી રહ્યો છે. જો કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ આ ગામની મુલાકાત લીધી હતી અને ખાતરી આપી હતી કે પાણી નિકાલની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવશે, પરંતુ હાલ તો માડકા ગામમાં સતત નવમા દિવસે પણ પાણીનો જે વહેતો પ્રવાહ છે તે યથાવત જોવા મળી રહ્યો છે.
આભાર આપનો તમામ માહિતી બદલ.